નમસ્કાર મિત્રો, તારીખ છે પાંચ માર્ચ બે હજાર પચીસને વાર છે આજે બુધવાર. આજના વિડીયોની અંદર જીરું બજાર વિશે સંપૂર્ણ ચર્ચા આ વિડીયોની અંદર કરવાના છીએ. તે પહેલાં ચેનલ ઉપર નવા આવ્યા હોય તો ચેનલને ખાસ સબસ્ક્રાઈબ કરી દેજો અને વીડિયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરી દેજો. તો મિત્રો, જીરું બજારમાં નરમાઈનો માહોલ જોવા મળી રહ્યો છે અને સમગ્ર ગુજરાતમાં આજે આવકો વીસથી લઈને ચાલીસ હજાર બોરીની જોવા મળી હતી. નવા જીરુની આવકો પણ થઈ હતી. ખાસ કરીને ઊંઝા, જસદણ અને રાજકોટમાં આવકો વધી રહી છે. જીરુમાં નિકાસના વેપારો બહુ ઓછા હોવાથી ઓલ ઓવર જીરું બજારમાં હાલ તો નરમાઈનો માહોલ જોવા મળી રહ્યો છે. આગળ હવે નિકાસના વેપારો કેવા થાય છે તેના ઉપર બજારનો આધાર રહેલો છે. નવા અને જૂનાને મળીને કુલ સત્યાવીસ હજાર બોરીની આવક આજે થઈ હતી. ઊંઝામાં નવા જીરુના આજે એક હજાર બોરીની આવક જોવા મળી હતી અને વીસ કિલોમાં સુપર ક્વોલિટીના jiru na bhav ચાર હજારથી લઈને પાંચ હજાર બસો રૂપિયા જોવા મળ્યા હતા અને બેસ્ટ jiru na bhav ત્રણ હજાર આઠસોથી લઈને ચાર હજાર નવસો અને મીડિયમ jiru na bhav ત્રણ હજાર ચારસોથી લઈને ચાર હજાર ત્રણસો રૂપિયા અને સાલું jiru na bhav ત્રણ હજાર ત્રણસોથી લઈને ચાર હજાર રૂપિયા વચ્ચે જોવા મળ્યા હતા. જીરુનો બેન્ચમાર્ક વાયદો એકસો પચાસ રૂપિયાથી ઘટીને વીસ હજાર આઠસો ને ચાલીસની સપાટીએ અત્યારે બંધ થઈ રહ્યો છે. નવા જીરુમાં રાજકોટમાં અઢારસો બોરી, જામજોધપુરમાં બસો બોરી, ગોંડલમાં ગોંડલમાં અઠ્યાવીસો બોરી, બોટાદમાં ત્રેવીસો બોરી, જસદણમાં પાંચ હજાર બોરી અને હળવદમાં અગિયારસો બોરી, જામનગરમાં સાતસો બોરી, વાંકાનેરમાં ચારસો પચાસ બોરી, ઉત્તર ગુજરાતમાં ત્રણસો બોરી તેમજ કચ્છમાં પાંચસો બોરી જીરુની આવક જોવા મળી હતી. આ સિવાયના સેન્ટરોમાં એક હજાર બોરીની આવક થઈ હતી. જીરુમાં ગલ્ફ દેશના નવા જે નિકાસના વેપારો છે તેના ડેટા હવે એક બે દિવસમાં આવી જાય છે, તેના ઉપર આગામી બજારોનો આધાર રહેલો છે. જીરું વાયદો એકવાર વીસ હજારની સપાટી અંદર પહોંચી જાય તો કેટલાક મોટા જે મોટા દાયરામાં ઘટાડો થાય તેવી પણ સંભાવનાઓ છે અને નવા જીરુના નિકાસના ભાવ અત્યારે ચાર હજાર વચ્ચે બોલાઈ રહ્યા છે. તો મિત્રો, આ હતી જીરુને લગતી આજની ચર્ચા. વીડિયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક, ચેનલ સબસ્ક્રાઈબ કરી દેજો. ફરી મળીશું બીજા વીડિયો સાથે, ત્યાં સુધી જય જવાન, જય કિસાન.